Junagadh જિલ્લાના માણાવદરમાં આભ ફાટ્યું. માણાવદર વિસ્તારના નવ ગામ સંપર્ક વિહોણા થયા. કોડવાવ ગામના એકસો પચીસ ઘરોમાં પાણી ઘૂસ્યા. માણાવદરનું કોડવાવ ગામ બેટમાં ફેરવાયું. દગડ ડેમનો પાળો તૂટતા ડેમના પાણી ગામમાં ઘૂસ્યા. બાટવા નજીક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. બાટવા ખારા ડેમના પાંચ દરવાજા ખોલાયા. નુકસાનીના સર્વે માટે સરકારમાં રજૂઆત કરી હોવાનું ધારાસભ્યનું કહેવું છે.
જે રીતે વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ જિલ્લામાં અવિરત મેઘ પ્રવાહ ચાલુ છે. આમ જોઈએ તો મેઘે કાળો કહેર વર્તાવ્યો છે. ગઈકાલે જોઈએ તો માંગરોળ પંથકમાં સારો એવો વરસાદ હતો. આજ સવારથી મેંદરડામાં અને માણાવદરમાં પણ સારો એવો વરસાદ છે. આપણી સાથે અત્યારે અહીંના એમએલએ જે છે અરવિંદભાઈ લાડાણી, એ સાથે છે. આપણે એમને પૂછશું કઈ રીતની વાત છે. જે આપનું અહીંયા અત્યારે માણાવદરમાં કઈ રીતનો વરસાદ છે?
હવામાન ખાતાની આગાહી મુજબ આજ સવારથી માણાવદર, વંથલી, મેંદરડા, કેશોદ અને માળિયાના અમુક વિસ્તારમાં સતત વરસાદ જે અંદાજિત દસથી પંદર ઇંચ સુધીનો થયેલ છે, જેને કારણે આ બધો વિસ્તાર ખૂબ જ પ્રભાવિત થયેલ છે. આ વિસ્તારના ખેડૂતોને પણ ખેતરોમાં ધોવાણ થયેલ છે, તેમજ પાક પણ નિષ્ફળ જવાની ભીતિ સેવાય છે. આ ઉપરાંત ગામમાં જ્યાં નીચાણવાળા વિસ્તારો હોય છે, નદીના કાંઠાના વિસ્તારો હોય છે, એમાં ઘણા લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ત્યાં પણ ખૂબ જ નુકસાન થયેલ.
અરવિંદભાઈ, સવાલ એ છે કે અત્યારે અહીંયા નવથી પણ વધુ ગામો છે એ સંપર્ક વિહોણા થયા છે. એમાં ક્યાંક કોળવાવ જે આપણું ગામ છે એ પણ હાલ સંપર્ક વિહોણું છે.
જી, બાટવા ખારા ડેમની જે નદી નીકળે છે જેને શાખ નદી કહેવાય, આ નદી સીધે સીધી ભલગામ બાજુમાં થઈ અને કોરવાવના પાદરમાં નીકળે છે. એટલે ટોટલી બાટવા ખારા ડેમનું જે પાણી છોડવામાં આવે એ ઉપરાંત આજુબાજુનું બાજોદ, ભલગામ, આ સિવાય બાટવાના એવા ઘણા બધા ગામનું પાણી પણ એ નદીમાં ભરતું હોય છે, જેને કારણે કોરવાવ ગામે આ પાણી પહોંચતા સતત પાણીનો વધારો થાય છે અને અમારું ગામ નીચાણમાં હોવાથી ત્યાંથી આગળ જવાનો વાહન વ્યવહાર કપાઈ જાય છે. અને આ સિવાય બાટવાથી પોરબંદરનો જે સ્ટેટ હાઈવેનો રોડ છે ત્યાં પણ પુલ ઉપર પાણી ફરી વળતા આજની તારીખે આ રસ્તો અત્યારે બંધ છે, પણ ટૂંક સમયમાં ડેમના દરવાજા હવે બંધ કરતા ધીમે ધીમે આ વાહન વ્યવહાર પણ ચાલુ થઈ ગયો.
અને આપણા તરફથી કઈ રીતના સૂચનો થયા છે તંત્રને, કઈ રીતની વાત છે?
જી, જ્યારે જ્યારે અમને આવી કાંઈ માહિતી મળતી હોય એટલે અમે લોકોને જાગૃત કરીએ છીએ અને અમારી રીતે પણ સતત લોકોને સંપર્ક રહેવાની અમે સલાહ આપતા હોઈએ.
અરવિંદભાઈ, મહત્વનું એ છે કે આમાં ઘણી બધી નુકસાની છે. ઘણા બધા આપના ગામમાં પણ એકસો પચીસ જેટલા ગામોમાં ઘરમાં પાણી છે. તો આ બધી નુકસાનીનો કઈ રીતે આગળ તાગ મેળવવામાં આવશે અને કઈ રીતની વાત રહેશે?
સરકારને કાલે જ અમે રજૂઆત કરશું અને જે જે પ્રભાવિત ગામના જે જે પ્રભાવિત લોકો છે તેની ઘરવખરી માટેનું પણ સર્વે થાય, ખેતરોમાં પણ નુકસાની થઈ છે, પાક નિષ્ફળ ગયો છે, આનું પણ સરકાર દ્વારા સર્વે કરવાની.
તો આ હતા આપણી સાથે અહીંના માણાવદરના એમએલએ અરવિંદભાઈ લાડાણી, કે જેઓએ જણાવ્યું કે પાક જે નિષ્ફળ ગયો છે તેના માટે પણ સર્વેની કામગીરી હાથ ધરાશે. ઘણા લોકો જે છે એ હાલ ઘણા ગામો સંપર્ક વિહોણા થયા છે, ઘણા ઘરો છે એમાં પણ ઘણા લોકો બેઘર થયા છે. આ જ પરિસ્થિતિ છે. આવી જ પરિસ્થિતિને લઈ અને હાલ આગળની કામગીરી હાથ ધરવામાં આવશે. સાગર નિર્મલ, abpasmita, માણાવદર.
ચૌદ દરવાજા ખોલેલા હતા બે મીટર સુધી, એટલે કે છ ફૂટ ખોલેલા હતા ડેમની સ્થિતિને કાબૂમાં લેવા માટે. પાંત્રીસથી ચાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવેલ છે, પણ હાલ સ્થિતિ કાબૂમાં આવતા લેવલ ઘટતા દરવાજા બંધ કરવામાં આવેલ છે અને હાલ નવ દરવાજા બંધ કરી અને પાંચ દરવાજા બે ફૂટ બે મીટર ખુલ્લા રાખવામાં આવેલ છે. અટાણે કોળવાવ, સમેગા, થાપલા, રેવદરા, નીચવાસના ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. આ સિવાય પણ તંત્રએ દરેક તાલુકાના દરેક ગામોને એલર્ટ કરેલા છે અને વારંવાર માહિતી માગવામાં આવેલ છે, જે પૂરી પાડવામાં આવેલ છે અને આપણે માહિતી પૂરી પાડેલ છે.